મોબાઈલમાં વાત કરતી વખતે ઝઘડો રાત્રિના વાગ્યાના રાત્ર્યા સોસાયટી પ્લોટ નંબર બ્રિજેશ મસાલા એન્ડ સામે અંશુરફે ગૌરવ આનંદભાઈ શેરસાટ જોરથી ગાળો બોલતો હતો ત્યાંથી પસાર થતા બે ઈસમો પૈકી એક ઈસમ ફોન ઉપર વાત કરતો હોય ગાળો બોલવાની ના પાડી હતી તેથી ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઈસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો બંને ઈસમો સાથે મળીને છાતીના ભાગે મારી હત્યા કરી નાસી ગયા હતા ગણતરીના સમયમાં ઝડપી લેવાયા ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મૃતકનું નામ અંશ ગૌરવ શેરસાટ છે જેને કૈલાશ સાથે ઝઘડો થયો હતો કૈલાશ શર્ફે કાલુ રામોશી સાથે ઝઘડો થયો હતો કૈલાશ મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે અંશ અપશબ્દો બોલતા બોલતા પસાર થઈ રહ્યો હતો જેથી બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા દરમિયાન ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશ સોસાયટીમાં આવી રહ્યા હતા અને આ તરફથી કાલુ પણ પોતાના મિત્ર રાકેશ સાલવી સાથે બાઇક ઉપર જઈ રહ્યો હતો ત્યારે ફરી બંને આ ઝઘડાને યાદ કરીને ઝઘડો કરે છે આ દરમિયાન કાલુ એ ગૌરવ ઉર્ફે અંશ ને હથિયાર ઘા મારી દીધા હતા છાતીમાં માં ઊંડા ઘા મારી દીધા હોવાથી તેનું મોત થયું હતું ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે તાત્કાલિક ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ માંગ્લીની સાથે ડોની પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે થી બાવીસ વર્ષની એની ઉંમર છે એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જે એક વ્યક્તિ હતા આસપાસ રહેતા એના સાથે એનો ઝઘડો થયો હતો એ કાલુ ઉર્ફે કૈલાશ ઉર્ફે કાલુ રામો છે એની સાથે એનો ઝઘડો થયો હતો કૈલાશ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એને ત્યાં અપશબ્દ બોલીને પસાર થઈ રહ્યો હતો જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત આ પોતપોતાના જગ્યા જતા રહ્યા હતા આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે હંશ એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાશ ઉર્ફે કાલુ એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે હંસને ચાકુ મારી દે છે અને આ ચા ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ